વર્તમાન સમયમાં દીકરો દીકરી એક સમાન કહેવામાં આવે છે, પરંતુ આજની તારીખે દીકરીનો જન્મ થાય તો ઘણી વખત પરિવારના સભ્યોમાં ઉત્સાહ જોવા મળતો નથી. પરંતુ મોરબીમાં રહેતા યુવાનના ઘરે દીકરીનો જન્મ થતાં દીકરીનો જન્મની એવી ઉજવણી કરી કે જોનારા લોકોની આંખો ચાર થઈ ગઈ. અને આ યુવાને એક બે નહીં પરંતુ એકાવન હજાર એકસો ને અગિયાર બાજરાના રોટલા બનાવીને ગાયોને આપવાનો સંકલ્પ કર્યો છે. સામાન્ય રીતે કોઈકના ઘરે દીકરાનો જન્મ થાય એટલે કે ઉજવણી કરવામાં આવે છે. સ્વાભાવિક છે કે આવું થાય જ છે. મોરબીના રવાપર ગામે રહેતા આદ્રોજા પરિવારના ઘરે દીકરીનો જન્મ થયેલ છે અને તેઓએ દીકરીના જન્મની ભવ્ય ઉજવણી કરેલ છે. આટલું જ નહીં, તેઓએ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરીને દીકરીના જન્મને વધાવ્યો છે. કેમ કે ભાગ્યશાળી હોય છે કે જે ઘરે દીકરીનો જન્મ થાય છે. આ પંક્તિને સાર્થક કરતા મોરબીના રવાપર ગામે રહેતા જયભાઈ આદ્રોજાએ દીકરીના જન્મની સેવામય ઉજવણી કરી છે અને તેઓએ પોતાના ઘરે લક્ષ્મીજીનું અવતરણ થતાં જિલ્લાની તમામ ગૌશાળાઓમાં કુલ મળીને એકાવન હજાર એકસો ને અગિયાર બાજરાના લોટમાંથી રોટલા બનાવી ગાયોને ખવડાવવાનો સંકલ્પ કર્યો છે. આ સેવાકીય સંકલ્પ અન્વયે આજથી રવાપર ગામના પાદરમાં બોની પાર્ક પાસે એકસો પચીસ ચૂલા સળગાવવામાં આવ્યા છે, જે ત્રણ દિવસથી ચાલી રહ્યા છે અને અહીં સો બહેનો રોટલા બનાવી રહ્યા છે. આટલું જ નહીં, અહીં જે રોટલા બનાવવામાં આવે તેને જુદી જુદી ગૌશાળામાં પહોંચાડવા માટે સો સ્વયંસેવકો પણ કામે લાગી ગયા છે અને ત્યાં તૈયાર થયેલા રોટલા વિવિધ ગૌશાળાઓમાં પહોંચાડવામાં આવી રહ્યા છે. વધુમાં દીકરીના પિતા જયભાઈ આદ્રોજાએ જણાવ્યું હતું કે બિનજરૂરી અને બિનઉપયોગી ઉજવણી કરવાના બદલે આપણી સંસ્કૃતિને અનુરૂપ ઉજવણી કરવાનો સંકલ્પ કર્યો હતો અને આપણી સંસ્કૃતિમાં ગાયને માતાનું બિરુદ આપવામાં આવ્યું છે, ત્યારે ગૌમાતાને જઠરાગ્નિ ઠારીને દીકરીના જન્મની ઉજવણી કરી રહ્યા છીએ. મોરબીમાં રહેતા પટેલ યુવાને પોતાના ઘરે દીકરીનો જન્મ થતાં ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરીને જે રીતે દીકરીને જન્મના વધામણા કર્યા છે, જો આવી રીતે ઘરે ઘરે દીકરીના જન્મોત્સવના વધામણા કરવામાં આવે તો આજના સમયમાં જે દીકરી દીકરાના જન્મદર વચ્ચે તફાવત જોવા મળી રહ્યો છે, તેને ભવિષ્યમાં સો ટકા ઘટાડી શકાય તેમ છે.
બાજુમાં ગોલ્ડન એલિટા સોસાયટીમાં રહું છું. હું હર હંમેશા બે ત્રણ મહિનાથી આ ભગવાનને, બહુચરાજી માને પ્રાર્થના કરતો હતો કે મારી ઘરે લક્ષ્મીજીનો એક જન્મ થાય તો હું એકાવન હજાર એકસો અગિયાર રોટલાનું મોરબી જિલ્લાની આજુબાજુની તમામ ગૌશાળામાં વિતરણ કરીશ. મને એક પહેલેથી જ એવી લાગણી હતી કે મારી ઘરે દીકરીનો જન્મ થાય અને અહીંયા આયોજન અમે કરેલ હતું છવ્વીસ તારીખે મહાશિવરાત્રિના દિવસે. આ આયોજન ત્રણ દિવસ ચાલ્યું છે. આમાં એકસો વીસ ચૂલા મૂકવામાં આવ્યા હતા. તે સિવાયના કંદ બનાવવાવાળા લેડીસોનો સ્ટાફ હતો એકસો વીસથી પચીસ જેટલો. તે સિવાય સ્વયંસેવકોનો સ્ટાફ દોઢસો જેવા હતા અને અત્યારે તમામ સંપૂર્ણ ગૌશાળામાં બધા રોટલા પહોંચતા કરી દીધા છે. ત્યારબાદ એક આપણી સંસ્કૃતિ કહેવાય ને કે સંદેશો એટલો પહોંચાડવા માગી છીએ બધી જનતાને કે ખોટા બર્થડેમાં ફટાકડાના કે એવા ખોટા પૈસાનો વેડફાય નહીં, એના માટે આવા જેટલું થાય એટલું આવું સેવાનું કાર્ય કરો. જય ગૌ માતા.